નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે લખતર તાલુકાનું જે ઇંગરોડી કારેલા ગામ છે ત્યાં અત્યારે આપણે હાજર છીએ. અને ઇંગરોડીથી જે કારેલા તરફ રસ્તો જાય છે અથવા જો કારેલાથી જે ઇંગરોડી તરફ રસ્તો જાય છે ત્યાં વચ્ચે એક જે છે તે એક આ ભયંકર જે છે તે પુલ ઉપર જે ખાડો પડેલો છે. અને અહીંયા કને જે છે અત્યારે અમે આવતા હતા ત્યારે એક રિક્ષા ચાલક જે છે તેનો અકસ્માત થતાં થતાં જે છે તે બચી ગયો છે. અને આ જે પુલ ઉપર જે છે તે મોટો ખાડો સર્જાયો છે અને ખાડામાં તમે જોઈ જ રહ્યા છો કે આ સળિયા દેખાઈ રહ્યા છે. આ કોઈનું બાઇક સ્લીપ થાય અથવા તો જે છે તે અહીંયા કને કોઈ પડે અને ભયંકર અકસ્માત સર્જાય અને કોઈકનો જીવ જાય તો એની જવાબદારી કોની? આ રોડ ઉપર છેલ્લા 15થી 20 દિવસથી જે છે આ ખાડો પડેલો છે. અને આપણે જે ગામના જાગૃત નાગરિકો હોય તેમની સાથે વાતચીત કરી તો આપણને એમની પાસેથી એવું જાણવા મળ્યું કે અમે આ સાહેબને ફોટો પાડીને મોકલેલો હતો, પણ સાહેબે હજુ સુધી કંઈ પણ આના ઉપર કાર્યવાહી કરેલી નથી. અને એ લોકો એમનું કહેવાનું એવું હતું કે અમે સાહેબને એ પણ કીધું હતું કે જો કોઈ ભયંકર અકસ્માત થશે તો એની જવાબદારી તમારી રહેશે. હવે આ રોડ ઉપર જે છે તે બસો પણ ચાલુ છે, જે સરકારી ગુજરાતની એસટી નિગમની બસો હોય તે પણ ચાલુ છે, અથવા તો જે લોકો છે એમની પણ ઘણી બધી અત્યારે આ રસ્તામાં જે વાહન ચાલકોની જે વ્યવહારની પ્રથા હોય તે ચાલુ છે. અને કોઈ પણ રીતે જે છે 15થી 20 દિવસ થયા હજુ સુધી આ ખાડો બુરવામાં આવેલો નથી. અને જે રોડ છે આગળ પણ જે આ રોડ છે તે બિસ્માર હાલતમાં છે અને મોટા મોટા ખાડાઓ જે છે આગળ પણ પડેલા છે. અને અત્યારે સવારમાં જે એક રિક્ષા ચાલક હતો તેનો પણ ભયંકર અકસ્માત થતાં થતાં અહીં બચી ગયો છે. એની અંદર ત્રણ ચાર લોકો રિક્ષા ચાલકમાં સવાર હતા અને અચાનક જ આ ખાડામાં એનું ટાયર આવતા ભયંકર અકસ્માત થતાં થતાં બચી ગયો છે. આપણે એક સમય અહીંયા કન પહોંચ્યા અને આપણને એવું લાગ્યું કે એક જાગૃત નાગરિક તરીકે, એક પત્રકાર તરીકે આપણે આનો જે છે તે વિડીયો વાયરલ કરવો જોઈએ અને જે તંત્ર છે તેમના સુધી આપણે આપણી વાત પહોંચાડવી જોઈએ. આપણે ઘણા બધા લોકો સાથે પણ વાતચીત કરી, પણ લોકોનું કહેવું એવું છે કે આપણે સાહેબોને વાત કરી છે અને અમે પછી જો કહેશું તો અમારા ઉપર આમ થશે ને તેમ થશે ને, તો આ બીએબીએન જે લોકો છે તે રહે છે જ્યાં સુધી પોતાના હક માટે એ લડતા નહીં શીખે ત્યાં સુધી કોઈ પણ જાતની પરિસ્થિતિ છે તે બદલાવાની નથી. તમારે ગામમાં કે અથવા તો કોઈ પણ જગ્યાએ કંઈ પણ બદલાવ લાવવો હોય તો તમારે જે છે તેની સામે લડત આપવી પડશે. હવે આ 15-20 દિવસથી જે છે તે લોકોનું કહેવું છે કે 15-20 દિવસથી જે છે જે આ ખાડો પડેલો છે અને કંઈ પણ કામ કરવામાં આવતું નથી. તો મારું ગામ લોકોને એવું કહેવું છે કે જો કામ કરવામાં નથી આવતું તો પણ તમે ઉપરના જે અધિકારીઓ છે તેમને કેમ કોઈ પણ જાતની દબાવતા નથી, એમને કહેતા નથી કે ભાઈ આ ખાડો પડ્યો છે તો 15-20 દિવસથી અમે તમને ફોન કરી છીએ છતાં પણ તમે જે છે એ ખાડો બુરવામાં આવતા નથી. હું લગભગ છેલ્લા 2-3 મહિનાથી જે રોડ ઉપર નીકળું, આગળ પણ મોટા બે ભયંકર જે છે તે ખાડાઓ પડેલા છે એ પણ બુરવામાં આવતા નથી. તો રોડના સમારકામ કરવા માટે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે છતાં પણ જે આ કામ છે તે કરવામાં આવતા નથી, તો આના જવાબદાર કોણ છે? શું આ રોડમાં ભ્રષ્ટાચાર થયેલો છે? એવા પણ ગામ લોકોના જે છે તે આક્ષેપ લગાવવામાં આવે છે. તો વહેલી તકે જો આ તંત્ર પાસે આપણો વિડીયો પહોંચે તો વહેલીથી વહેલી તકે જે કારેલા નાગરકા કારેલા અને ઇંગરોડી રોડ ઉપર જ્યાં ખાડો પડેલો છે, આગળ પણ બે ત્રણ મોટા મોટા ખાડા પડેલા છે, તેમને બુરવામાં આવે તો ભયંકરમાં ભયંકર જો અકસ્માત થતો હોય તો બચી જાય અને કોકનો જીવ જાતો અટકી જાય. અસ્તુ.